વડોદરા શહેરના માંજલપુરના સરસ્વતી ચાર રસ્તા પાસે લારી ગલ્લાના દબાણ અને આડેધડ પાર્કિંગના કારણે સોસાયટીનો રસ્તો બ્લોક થઈ જતો હતો, ત્યારે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં આ સોસાયટીના એક મહિલાનું મોત નીપજ્યું હોવાથી મૃતકના ઘરે આવેલા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જેથી સોસાયટીના રહીશોએ મોડી રાત્રે કાયમી ધોરણે રસ્તો ખુલ્લો કરવાની માંગ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. જેના કારણે આજે સવારે તંત્ર એક્શનમાં આવ્યું હતું અને ખાણીપીણીની લારીઓ જપ્ત કરી રસ્તો ખુલ્લો કર્યો હતો. જેમાં પાલિકા તંત્રએ અહીં બુલડોઝર ફેરવી એક ટ્રક જેટલો માલસામાન કબજે કર્યો હતો. દિવંગત વિજય રૂપાણીનું આજે ડીએનએ મેચ થયા બાદ આવતીકાલે રાજકોટમાં તેમની અંતિમ વિધિ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાના 70 કલાક બાદ વિજય રૂપાણીનું ડીએનએ મેચ થતાં હવે આવતીકાલે વિજય રૂપાણીની રાજકીય સન્માન સાથે અંતિમ વિધિ કરવામાં આવશે. ધ્યાનશંકર પ્રગટેશ્વર મંદિર ખાતે રાજકીય સન્માન સાથે મુખ્યમંત્રી તેમજ મંત્રીમંડળના સભ્યો અને પાર્ટીના મુખ્ય આગેવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. જે બાદ રામનાથપરા સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર કરવામાં આવશે અને અંતિમ સંસ્કાર પૂર્વે સ્મશાન ખાતે જ ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી આપવામાં આવશે. ગુજરાત રાજ્ય પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષક દળ કેડરની કોન્સ્ટેબલની 12,000 જગ્યા માટે આજરોજ રાજ્યના સાત જિલ્લા અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, ગાંધીનગર, આણંદ અને ભાવનગરમાં કુલ 825 કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં 2.48 લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. સવારે 9:30 વાગ્યાથી બપોરે 12:30 કલાક દરમિયાન આ પરીક્ષા યોજાઈ હતી, ત્યારે વહેલી સવારથી જ ઉમેદવારો પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયા હતા, જ્યાં બાયોમેટ્રિક અને સ્કેનિંગ કરી પ્રવેશ અપાયો હતો. 26,000થી વધુ પોલીસ અને શિક્ષણ વિભાગના અધિકારીને આ પરીક્ષાની જવાબદારી સોંપવામાં આવી હતી.